એટલે એટલે ઠંડી વાગે મને તો.
સ્વેટર પહેરીને આવ્યો હોય તો.
સ્વેટર તે પહેરવા ના દીધું ને ઉતાવળ ઉતાવળમાં.
હેડો, ઉતરાયણ ની મીટીંગ કરવાની છે, લેટ. અલે લે, આ તો મીટિંગમાં બોલાય ઊંઘ્યું.
ઓ અલ્યા, ઊંઘવા દે કે મર જાક જઈને.
આ કોક મીટિંગ કરવાની હતી ને, મીટિંગ કરવાની.
ઓય નહીં મારકન પૈસા જા હોય છે મર.
એટલે આ પૈસાની
ભિખારી રાતના સપ્તાહ નહીં ઓલ્યા.
પૈસાની વાત નહીં કરતા, ચની મીટિંગ કરવાની હે.
આ કોણ દેખાતો જ નહીં.
આ તો કંપની મોડલ હે.
આ કંપની કલર આવ્યો.
ઓહો, દેખાયો નહીં દેખાતો? હવે દેખાયો, હવે લાઈટ પડી એટલે દેખાણ્યો.
હો હા.
કોક ચની મીટિંગ કરવાની હે, કોક પતંગની મીટિંગ કરવાની
મીટિંગ વાળો જે મોણસ મીટિંગ કરવા વાળો હોય આવ્યો જ નહીં. જો પછી આવજો, હુઈ રહેજો મને.
નહીં. એટલે પણ ભોળા તો ખરી આવતો શેરો.
મીટિંગ વાળો શીખે જેને મીટિંગ રખાય નહીં તો પેલો આવતો જ નહીં, અહીં મરતો નહીં.
અને
અને તમે શીખે છે યાદ આયા.
અને આ ચમ હળગરું એમને?
એ તો શીખે ચિયો તાપતો હતો ને તે જ્યો. હું તો હુઈ ગયો, અહીં મીટિંગ નથી કરવાની એટલે હુઈ ગયો.
હા, સુઈ ગયો
વાહ ઘર ઊંઘવા દો, તાપો ઘડી દો.
તો કોક આવતો છે બરાબર બે તો મને ઊંઘ આવવાની નહીં તાપવું મારે.
આપણે ઉત્તરાયણમાં શું કરવાનું?
ઉત્તરાયણમાં પતંગ ચકાના ફિરકી વેટવાની, વેટતું જ રહેવાનું આખો દાડો.
પતંગ જતાના.
તું ફિરકી કલર કાળો ના લાવતો,
ઓવે, નકર નહીં દેખાય.
મેચિંગ થઈ જાય.
તું કંપની કલર સાચી વાત નહીં.
બહુ બોલતો ના. લે જે ફોન કરવો હોય તો ભાઈ, ના હું તો હેડ્યો ઘેર.
ફોન તો અમાર કને નહીં તાર નથી.
આવશે બેહો.
એટલે મીટિંગ તો આપણે રાખી છે, પણ આજ લેટ થઈ ગયા.
અલે આ તો જો ઊંઘ્યા.
આવી ગયા છે આ મીટિંગ વાળા તો બધા આવી ગયા. એટલે મારા જો આ તો હુઈ ગયા છે. લે એ સાહિલ જે ઓ
એ જે ઉઠ, એ વિવેક ઉઠો લે.
એક એટલે મીટિંગ કરવાની છે.
એક તો રાતના ભિખારી છે કે ચોય હેડ્યા આવે.
એટલે એ ભિખારી નહીં, આમ ફરખે આમ ઊંઘમાં ઉઠ કે ઉઠી ઊંઘમાં
પોચ રૂપિયા આલ દે તો જાય તો. હા, ઉઠો.
આલ્યા રાત રાત જ આલ્યા.
ઉઠ લે વિવેક, ઉઠ. અલ્યા ભિખારી પોચ રૂપિયા આલ દે જાય.
અલ્યા એ
હવે ભિખારી નહીં.
અલ્યા મારા જે આગેવાન ને ભિખારી કહો, અલ્યા મીટિંગ રાખી એને
બેહો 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 નહીં યાર,
અલ્યા મીટિંગ
તાર ભલા
બેહો.
મેન.
માણા.
આ અચ્છું આવ્યો લે, બેહો.
બેહો બેહો.
અલ્યા ખાટલા બાટલા લાયા નહીં તમે તો?
આ સોફો લાવે સ્પેશિયલ તાર બેહવાનું ભાઈ, તાર બેહવાનું તો પાછળ બે જાવ પાછળ
આ બે લે.
હમ
તો આમ.
હું કહું ચાર ના આયા?
ચા ના આયા હુઈ ગયા નતા.
ના આયા.
તા તો અમે જ લેટ પડ્યા એમ ને.
તાન
ઓવે,
તે આપણે મીટિંગ રાખવાની હતી, ખબર નથી તમને?
ખબર હતી ને
તમને ખબર ના પડે કે
તમે મૂર્ખા હોય હુઈ ગયો હોતી.
તો તમે થોડી ખબર ના પડે કે મારે વહેલું જવું પડે આગેવાન થઈને.
એટલે હું તો હવે રહું આઘો એટલે લેટે થઈ ગયું. વાત કરે હતી મારે તો સત્તર કામ હોય, તમારે કોઈ નવો થવો હું
હા,
પછી વહેલા આવતા હોય તો તાર
તાર અરે
આ એ ઘે
અમે નવરા નહીં, તમારે કોમ બહુ.
હા ઘણું કામ હોય ભાઈ.
કે સોનો મારી.
હવે મીટિંગ ચાલુ કરો, હેડો આપણે હેડો.
આપણે મીટિંગ ચાલુ કરો, હેડો હું ચાલુ કરું.
તો
જે મીટિંગ રાખવાની કરો ચાલુ, બરાબર? કારણ કે ઘણો ટાઈમ નહીં, મારે પાસે જવાનું એટલે જે
તો હું કહું
હા હા, તું ચો મીટિંગ લઈને આવ્યો?
કેને કહો.
આ રાવતજી કે હે, આપણે ચો કહેવાનું?
પણ ખાલી આ તો હું વાત કહું તો દોરડીના દાતાશ્રી કોણ?
પ્રશ્ન કરું, હું પ્રશ્ન કરું.
હે,
દોરડીના દાતાશ્રી કોણ?
હાવ તને હાવ પૈસા લાવે
હું દોડીના દાદાશ્રી સરપંચ
મુરાઈ
એમ નહીં, દોરીના દાતા વાળી કોણ હોય? હાવ તને હાવ પૈસા હાવ લાવે.
હા, એટલે હું તો ખુદ ના દોરડી હું લાવીશ એટલે દાતાશ્રી
હે
તો મીટિંગ શાની?
છે.
હા, મીટિંગ
હું એ મારી જ લાઈ.
હે,
હા, મીટિંગ શાની હતા?
મીટિંગ
એટલે મીટિંગ એક હાચવણીની છે મીટિંગ એમ. આ દર દર ઉત્તરાયણે આપણે કેટલા કિસ્સા બને તમને ખબર તો છે.
એટલે આમ
ચેકના ગળામાં દોરડી પહેરી જાય.
જો હા, પતંગ જો ઉત્તરાયણના દાડે પહેલો, હવે હું ચાલુ કરું મીટિંગના નિયમો, બરાબર?
આ દોયડી વાગો હોય.
હા
પતંગ ઉત્તરાયણના દાડે દરેક ભાઈઓ છે ને પતંગ ચકાવવાના રે.
એ તો ચકાવાના જ નથી.
હા,
હા, પણ લૂંટવા નહીં દોડવાનું.
હા,
અલે આ ચેવું
ચક લૂંટવા દોડ્યા
આ તો
લૂંટો આવીને ચાલે હતો.
હે ના, જો ચક તમે આમ
હા, અમે તો ચો પતંગ લાવીએ.
એમ નહીં, આમ ઉપર દોડતા દોડતા પડ્યા તો ચોક હાથ પગ ભાજી ગયો તો ખર્ચો કોણ તમારો બા કરાવશે?
ઈ સાચી વાત, ઈ સાચી વાત.
પછી ઢાબા ઉપર આમ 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 ખેંચતા ખેંચતા પાછળ જોયા વગર ભૂઈ પડી ગયા તો માથું બાથું ફૂટી ન જાય
હા, પેટમાં બેટમાં પેટમાં બેટમાં હરિયો બરિયો પેટ
મારે કે પણ બોલવા જે
ચાય. અને પછી જો આમ હે ને આ આંગળીયામાં બધા પેલા આવે ને, શું આવે છે પેલું એ ડટ્ટા કે ટોટા,
ડટા
થોડા ને
હા,
ટોટા ડટા શું કહેવાય?
ડોક્ટર પટ્ટી
એ ડોક્ટર પટ્ટી પહેરવાની, બરાબર?
ઈ તો મોજા લાવી ગયા.
આ બધા નિયમો છે મિટિંગના. આ નિયમો
એ પેલા શિયાળામાં પહેરવાના મોજા આવે ને, આખા લાવી દેવાના એટલે કશું વાગે જ નહીં.
હા હા, પેલું આપણે સાચવવાનું, આપણને આપણા જીવને સાચવવાનું, પછી તહેવાર કરવાનો.
બીજાના જીવના હતા એવા પક્ષીઓના.
હા, પક્ષીઓ પેલા.
હા, ચાઇના દોડી નહીં લાવવાની.
હા
હા, ચાઇના દોરી લાવવાની જ નહીં,
એ હાચી વાત.
બરાબર?
લાવવાનું તો બાળી નાખવાની.
હા,
અને દોરી નાખવાની હોય ભોય.
ભય નહીં નાખવાની. ગુંથરા એક જગ્યાએ ભેગા કરીને આમ દિવાળી ચાપી નાખવાની.
હમ નકર પાંચસો રૂપિયા દંડ.
હા, આપણા આટલા મેલામાં ચોય દેખાવી ના જોઈએ કોઈ નહીં, બરાબર?
હા, અને હું શું કહું, આપણે ચાલુ કરે હવે મીટિંગનો જે મેં ગેરફાયદો.
હા, જય મેં જે કીધું સમજી ગયા, બરાબર?
હા, રેડી, સમજી ગયા.
જો આ ત્રણ થી ચાર નિયમો છે, આપણે એનું પાલન કરવાનું છે. જે પણ પાલન ન કરે એને એક અગિયારસો રૂપિયા દંડ રાખે.
હા, અગિયારસો ને એક રૂપિયો.
હા બેટા માવું, કારણ કે જો આ જેવા તેવા નિયમો લઈને નહીં આવ્યા આપણે. રેડી?
હા
પતંગ એને લૂંટવાનો
પતંગે નહીં લૂંટવાના, ચકાવવાની છે દોરી તમારા પૈસા નહીં લાવવાની, બાકી એટલે દુકાને નહીં લાવવાની,
અન અન દોડી નહીં લાવવાની, ચઈ લાવવાની
હા,
ચમચો લાવવાની.
એમ નહીં, પતંગ તો લૂંટવો જ પડે ને.
હા, શાના લૂંટવા? તો આ બા પૈસાના લાઈન ચકાવવાના, લૂંટાતા હશે કોણ?
તે લાલો કે એવું હો
હું ચાહી લાવી આલું, તમારા પૈસાના તમારે લાવવાના. આવો તો નહીં, એ મિટિંગમાં નહીં આવતું ભાઈ. જુઓ,
લૂંટી ના માર,
તો પછી લૂંટવા તો દો.
ના લૂંટવાનો નિયમ નહીં. એ અગિયારસો રૂપિયા દંડ થાય છે.
લૂંટી નહીં.
હું જોઈ ગયો ને તો ડફ દીન લખાઈ જાય હોય તો.
ના, નાસ્તાના દાતાશ્રી હું.
હા, નાસ્તાના દાતા સીધા તો હું મારા તરફથી પાણીનો, હું પાણી લાવીશ હું.
શાબાશ.
હા, તમે શું લાવશો અજયભાઈ?
પાણી લે,
એટલે પાણી પાઈશ બધાને, આમ એક દેઘડું લાવીને ભરીને
પાણી તો
ના,
મેલ દઈશ.
કોને તો
હા,
મફત મળે.
મફત આવે.
હે,
ના,
પાણી મફત આવે.
હા તો ના, એટલે જ્યુસ તો શિયાળા ના હાલ લાગે.
જ્યુસ લાવવાનું, જ્યુસ લાવવાનું.
હોટલમાં પાર્ટી કરવા લઈ જાઓ.
ચા ચા બસ.
અને હું પડેકા લાય.
હા,
ના, ચા ની નાસ્તાની વાત છે ના, ચા ના.
તો નાસ્તો તો આ લાવશે ને આપણે સાઈન કે હે.
હું પડેકા લાય. હું પડેકા લાય.
મારા તરફ મારા તરફથી ઊંધિયું અને પૂરી.
હા, તો તું પૈ લાવજે.
આ બોલે ભાઈ,
ના ડન.
હા બોલો.
વધારે લાવજે મારા માટે, મારા માટે વધારે લાવજે.
હું ચીકી એ લાવીશ નાસ્તામાં, ચીકી બીકી બધું લાવીશ.
હા હા, હવે બોલો, તમારે તમે શું લાવશો?
મુ
ચા હું પાઈશ, ચા મારા તરફથી આવશે.
ગુંદ બોલ્યો,
અંગોઠિયા મારા તરફથી હવે.
હે,
ગુંદ બોધેલો ગુંદ.
અલ્યા તું ના એટલે જોઈ આવ્યો.
મજા આવે રાવતાજી ખાવાની ગુંદ લાવજો તું તાર ત્રણ ચાર કિલો.
તો એક એક કામ કર, બે ત્રણ લાડવા અત્યારે લેતો હોય તો ચા ખીએ તો ખરા.
હા,
અને તમે હું લાવો?
હે,
પેલા મમરા વાળા આવે ને હીરા લેતા.
અરે આને તો કીધું જ ને, આ ભાઈને તો વિવેક ને, હે
કચેરી
આ તો દેખાતો નહીં પણ અંધારામાં યાર.
હા, કચરિયું બરાબર છે.
અલે હોવે લે,
મોડે ના લે.
એટલે એને એ દેખાશે, એ કચરિયું કીધું,
હો હો કીધું, હો કીધું
કચેરી
કચરિયું.
લેતા.
હે,
લેતા ને ધ્યાન આપણે ખાઈએ.
લે રામથા.
એટલે ઉતરની દાળ કટાય.
શરદી થઈ ગઈ હ.
અત્યારે કઈ ને ઉતરના દાળ બધું આવશે. હે હા, અને બીજું હજી કોઈ રહેતું હોય તો કો, આપણી મીટિંગ હતી પતી નહીં, બધા માણસો બેઠા છે.
હા રેડે.
અને આપણે ઢાબા ક્યાં ઢાબા ઉપર ચડવાનું પતંગ ચડવા?
જે ગમે તે ઢાબા ઉપર ચડાવવાનું, પણ ધાન પહેલી રાખવાની.
અ
આમ આમ ખેંચતું ખેંચતું પાછળ નહીં જવાનું, એક જ જગ્યાએ ઉભો રહીને આમ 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 આમ.
તમારા બોલો.
બરાબર. હવે નિયમનું ખબ
બરાબર. તમે યાર હાલ ખેંચતા હતા એમ ના ખેંચતા, ચીડી રીવીસ મનાય તેમ.
ના, હું એ સમજાવું છું કે તમે આમ પાછા પગે ના ખેંચતા. આમ જો બીજી વખત સમજાવું છું, આમ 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 ઊભા ઊભા
હા બસ બસ, આ તો
જાય
ખેંચવાનું એમ, બરાબર રે.
બંધ જ કરતા ને. હા
અને બીજું કઈ હવે જો દરેકનો દંડ થાય, જો જો દોરી કોઈ પગમાં જે આવીને તોડી નાખી દીધી તો પાંચસો રૂપિયા દંડ થાય, બરાબર.
હા હા વાંધો
અને જો દોડતા હું જોઈ ગયો ને પતંગ પકડવાનો તોય પાંચસો રૂપિયા દંડ.
જી હોય.
રેડી, બરાબર.
રેડે રેડે બરાબર.
કોઈને નહીં છોડું, દરેકને આમ મારી ધ્યાન જ તમારા ઉપર હશે, કારણ કે હું ઉતર નહીં કરે, હું તમારી બધા હોર રાખવાનો કે કેટલા.
ના, તમે તાર ઘરે હુઈ રહેજો એમ.
ના હું તો નહીં જ, હું ચાર વાગે ઉઠીને આવતો રહી સવારનો. હે,
અમાર
ચાર વાગે
કારણ કે કોણ ના, હું તો અહીં જ બેહવાનો છું આશી રાત રે, કારણ કે હું જોઈશ કે આ મા નિયમનું પાલન કોણ કરે છે ને કોણ નહીં કરતું,
અમાર બધાના ઘરે ઊંઘવાના હો.
યાર.
બરાબર.
હા,
દંડ ફટકારો અને એ છે ને દંડના પૈસા છે ને આપણે સેવામાં વાપરી નાખવાના, કબૂતરાને દાણા નાખી દેવાના, કૂતરાને નાખી દેવાનું, બરાબર.
લાડવા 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 લાડવા.
હે હા, લાડવા નાખી દેવું, એ તો ઉતરણ પહેલાંય નાખશું અને પછી હે
તમે અમાર બધાના ઘરે ફરશો? હા, બધાના ઘરે ઘરે જાઓ.
બધાના ઘરે ઘરે જાહું.
અને હું શું કહું, લાડવા ચે લાડા ખબર?
હા,
ગુંદીના લાડવા લાડા.
ગુંદી ના તો ગુંદી ના લાવશું.
એટલે મુંદી ના કહેવાય, મુંદી
હે, અરે
મુંદી કહેવાય.
ના કહેવાય.
આ ઠેકડા લ્યા બોલતા આવડે એટલે આ શું બોલે છે આ?
પેલો કાળું બોલ્યો જો.
તાર રહી રહીને બોલ્યો, પણ બોલ્યો સાચું.
કાલુ ના આવડે.
હે મારા આટલી ઘડાથી બોલતો નતો.
એટલે હાલજી હોય.
હે,
આવું હાલ
એટલે એ તો તાપણી કરી છે, ટાઈટ કેવી પડે છે, ઠંડી મરી જાય.
ભતીજી મીટિંગ.
મીટિંગ પતી ગઈ, હવે બોલો નિયમનું પાલન કરવાનું હોય કે નહીં?
હા, કરવાનું હોય એનો.
ઓ
જય બરાબર. તો હવે જઈએ, હવે તના ઘરે જઈને હુઈ જો, બરાબર. આટલા નિયમનું પાલન કરજો, એના માટે સ્પેશિયલ આપણે મીટિંગ રાખી હતી.
હમ
હા
રેડી?
રેડી.
આ તો એક સંદેશ છે પબ્લિક માટે, જે સમજે એને અભિનંદન, નકે જય શ્રી રામ.
હા હા.
જય.
મિત્રન કહી દો મિત્રન.
તો મિત્રો આટલું પાલન કરજો, અને આ તમારા માટે છે, તમારા જીવ માટે છે, તમારા પરિવાર માટે છે, તો સમજીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને વિડીયોમાં ફૂલ સપોર્ટ કરજો.
અને.
જય માતાજી.